ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત પોણા નવ વાગ્યાની થાય છે. અત્યારે પોણા નવ વાગી ગયા છે. બહારનું પણ કામ કમ્પ્લીટ થઈ ગયું, કપડાં ધોવાઈ ગયા, વાસણ પણ જો પાછળ વાસણ પણ ઉટકાઈ ગયા, ટાપ પણ સરસ મજાનો સાફ થઈ ગયો છે, નીચે કચરા પોતા પણ થઈ ગયા છે. તો હવે ફક્ત આપણે ટિફિનની જ વાર છે, તો ફટાફટ આપણે શરૂઆત કરી દઈએ ટિફિન બનાવવાનું, બરાબર? અને આજે આપણે સરસ મજાની એક રેસીપી લઈને આવ્યા છે, નવા સ્વાદથી નવા રીતથી, બરાબર? શાકની રેસીપી. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો પહેલાં દાળ ભાત બફવા માટે રાખી દઈએ અને પછી હું બતાવું તમને કે આજે આપણે શેનું શાક બનાવવાના છે, બરાબર? તો ચાલો અહીંયા દાળ ભાત આપણે બફવા માટે રાખ્યા છે. ભાતનું અંધાણ આવે છે, ભાતનું અંધાણ આવે પછી આપણે ચોખા ધોઈને નાખી દઈશું. અને આજે આપણે સરસ મજાના પરવર બટેકાનું શાક દેવાનું છે, નવા સ્વાદથી નવી રીતથી, બરોબર? તો અહીંયા પરવર લીધા છે. અમે ટીફિનમાં પહેલી વાર પરવરનું શાક આપીએ. કદાચ અમુક જે સ્ટાફ છે ને, નવો સ્ટાફ, એને તો આ પરવરનું શાક જોયું પણ ન હોય ને ખાધું પણ ન હોય, કેમ કે છોકરાઓ તો માર્કેટ ન જતા હોય ને નવા છોકરા છે એમને તો કદાચ જ ખબર હશે કે આને પરવર કહેવાય, બરોબર? તો આજે આપણે ટીફિનમાં પહેલી વાર પરવર બટેકાનું શાક એક નવા જ સ્વાદથી નવી રીતથી બનાવશું, બરોબર? વિડીયો છેલ્લે સુધી જોજો. તો ચાલો પરવરને સરસ મજાના ધોઈ નાખે, કેમ કે જો પરવર છે ને સરસ મજાના આવતા હોય તો મેં વિચાર્યું કે લાવો ને, કેમ કે અત્યારે તો શાક પણ એવા નથી આવતા, તો પરવર જોયા હતા કાલે, તો આપણે લઈ આવ્યા હતા, બરોબર? તો ચાલો આને સરસ મજાના બે ત્રણ પાણીથી ધોઈ નાખીએ અને પછી કોરા થવા માટે રાખીએ, પછી એને સુધારશું. તો ચાલો અહીંયા પરવરને આપણે ધોઈને કોરા થવા માટે રાખી દીધા છે અને અહીંયા બટેકા પણ લીધા છે. આ બે કિલો પરવર છે, બરોબર? બે કિલો પરવર લીધા છે અને અહીંયા બટેકા છે. તો ચાલો પરવરને આપણે ફટાફટ સુધારી લઈએ. તો ચાલો અહીંયા પરવર કોરા થઈ ગયા છે. હવે એની આછી આછી આપણે છાલ ઉતારી દઈશું. છાજી ન ઉતારી, આછી આછી છાલ ઉતારશું. બટેકાની પણ છાલ ઉતારશું, પરવરની પણ છાલ ઉતારી અને પછી એને કટિંગ કરશું, બરોબર? આવી રીતના આછી આછી છાલ ઉતાર નાખે ને, આની છાલ કડક હોય, બરોબર? એટલે જ્યારે શાક બને ત્યારે થોડુંક કડક કડક લાગે, તો છાલ ઉતારી દે તો વાંધો ન આવે એમ. તો આવી રીતના આપણે છાલ ઉતારી દઈશું પરવરની સરસ. ચાલો અહીંયા સરસ મજાના પરવર સુધારાઈ ગયા છે. બટેકા પણ આપણે સરસ મજાના ચિપ્સ જેવી કરી અને નિતારવા રાખી દીધા છે. દાળ પણ વફાઈ ગઈ છે અને અહીંયા ભાત પણ વફાઈ ગયા છે. તો ચાલો બધું જ બધી જ વસ્તુ રેડી છે. તો હવે આપણે દાળ ભાતને નીચે ઉતારશું અને આને આપણે તળવાના છે. તો ચાલો ભાતને નીચે ઉતારી દઈશું અને દાળને સાઈડમાં કરી દઈશું અને આપણે પરવર અને બટેકાને તળવાના છે, એટલે ગરમ તેલ રાખી દઈશું, બરોબર? તળીને બનાવશું આજે આપણે સરસ.
તો અહીંયા ભાત ઉતરી ગયું છે. તો ચાલો આમાં આપણે તેલ નાખી દઈશું અને તેલને ગરમ થવા દઈશું. નાખી દીધું છે કડિયામાં, તેલને ગરમ થવા દઈશું. થોડુંક એટલું તેલ નાખશું એટલે ફટાફટ તળાઈ જાય, બરોબર? એટલે ફટાફટ તળાઈ જાય. તો ચાલો તેલને ગરમ થવા દઈએ, એટલી વારમાં આપણે દાળ માટે તૈયારી કરી દઈએ અને આ શાકની ગ્રેવી માટે પણ ફટાફટ તૈયારી કરી દઈશું થોડીક એટલી. તો ચાલો અહીંયા આપણે પરવા તળાવવા માટે રાખી દીધા છે, થોડા થોડા કરીને નાખશું અને સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવા દઈશું, બરોબર? તો ચાલો અત્યારે હવે આપણે પરવળ તળી રહ્યા છે. આ તમે જોઈ શકો છો પરવળ તળાય. બે ત્રણ વાર નાખશું, પછી બટેકા નાખીને બટેકાને પણ તળી દઈશું. પહેલાં પરવળ તળી લઈએ આપણે. તો ચાલો આ બાજુ પરવળ તળાય છે, તો આ બાજુ આપણે હવે દાળનો વઘાર કરી લઈશું ફટાફટ, નહીં તો મોડું થઈ જશે, કેમ કે સાડા અગિયાર થવા આવ્યા છે. હજુ તો આપણે શાકના પણ નીકળ્યા નથી. તો ફટાફટ આપણે તળતા જઈએ, દાળ પણ વઘારતા જઈએ, એટલે બધું કામ ફટાફટ થઈ જાય, બરોબર? તો ચાલો ઓલી બાજુ આપણે દાળ પણ ઉકળી ગઈ છે. તો હવે આપણે ગ્રેવી બનાવશું. એ પહેલાં આપણે મસાલો બનાવશું. તો પહેલાં ચવાણાનો અધકચરો ભૂકો કરી લઈશું આપણે મિક્સરમાં. તો અહીંયા હવે આપણે મિક્સરમાં ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે ભૂકો કરવાનો હોય. તો આપણે અહીંયા સરસ મજાનો અધકચરો ભૂકો કરી લીધો છે આ ચવાણાનો. આ જોઈ શકો છો તમે, આવી રીતે ત્રણ તળાઈ ગયા છે, તો એને કાઢી લઈશું. અહીંયા હવે આપણે માંડવીના દાણા લીધા છે, તો થોડા કેટલા માંડવીના આપણે દાણા નાખશું એમાં. તલ છે એ પણ નાખશું થોડા કેટલા, અને આ છે વરિયાળી, તો એ પણ નાખશું એમાં. એને પણ અધકચરો આપણે પીસી લઈશું. આ હવે લાસ્ટ બટેકા છે એ નાખી દઈશું આપણે, તળાવા દઈશું. તો ચાલો અહીંયા પરવર અને બટેકા બફાઈ ગયા છે. પરવર તો થોડા કેટલા થઈ ગયા, બે કિલો પરવર હતા તો પણ થોડા કેટલા થઈ ગયા છે. તો આ બાજુ વઘાર કરવા માટે આપણે બકડિયું રાખી દીધું છે. ઓલું આપણે તળેલું તેલ છે એને સાઈડમાં ઉતારી દીધું છે. તો ચાલો ફટાફટ હવે આપણે આમાં તેલ નાખી દઈશું, બરોબર? વઘાર રસોડું નાનું છે ને એટલે વાત પૂછોમાં કે કઈ વસ્તુ ક્યાં મૂકવી એ નથી ખબર પડતી, બરોબર?
ફટાફટ મૂકવા જાય તો ઘણું બધું તો ઢોળાઈ બી જાય છે નીચે. તો ચાલો ફટાફટ આપણે હવે આમાં તેલ નાખી દઈશું ને વઘાર કરી લઈશું, બરોબર? તો પહેલાં આપણે તેલ નાખશું. હવે આખા લાલ મરચાં નાખશું આપણે, રાઈ ને જીરું. હવે આને ચટકવા દઈશું આપણે. તો ચાલો, અહીંયા રાઈ જીરું સરસ મજાનું ચટકી ગયું છે. હવે આપણે એમાં નાખશું હિંગ અને આદુ મરચાં છે. તમે લસણ ખાતા હોય તો અત્યારે તમારે લસણ પણ નાખવાનું. હવે આને બધું મિક્સ કરીશું. અહીંયા આપણે મસ્ત મજાની પેસ્ટ બનાવવા માટે ધાણા જીરું, મરચું, હળદર લીધું છે. હવે આમાં પાણી નાખી સરસ મજાની એની પેસ્ટ બનાવશું. તો ચાલો, સરસ મજાની અહીંયા પેસ્ટ બની ગઈ છે. એ હવે અત્યારે આપણે તેલમાં નાખશું ને મિક્સ કરશું. જરાક એટલું પાણી નાખશું એટલે મસાલો આપણા બળશે ને. ઓલરેડી આપણે પાણી તો નાખ્યું છે, પણ તો પણ જરાક એટલું નાખશું એમાં ને એમાં બાઉલમાં જ આપણે. હવે અહીંયા તેલ છૂટું થાય ત્યાં સુધી આને આપણે ઉકળવા દઈશું, બરોબર? તેલ છૂટું થાય પછી આપણે એમાં ટમેટાની ગ્રેવી નાખશું, બરોબર? અહીંયા ટમેટાની ગ્રેવી લીધી છે. તો અહીંયા સરસ મજાનું આપણું તેલ છૂટું થઈ ગયું છે. તો હવે આપણે એમાં ટમેટાની ગ્રેવી નાખશું અને ટમેટાની ગ્રેવી ફટાફટ ચડી જાય એના માટે આપણે હવે એમાં મીઠું નાખી દઈશું. હવે બધું મિક્સ કરશું. હવે આને આપણે ઉકળવા દઈશું, ટમેટાની ગ્રેવી પાકી જાય ને ત્યાં સુધી. તો ચાલો, મસ્ત મજાની ગ્રેવી પાકી ગઈ છે. હવે અહીંયા જે માંડવીના દાણાનો ભૂકો કરી રાખ્યો છે ને એ નાખશું. સરસ મજાનું શાક બને ગ્રેવી વાળું, બરોબર? એક નો ખાતા હોય ને એ પણ ખાતા થઈ જશે, બરોબર? છાંટા ઉડે એટલે આપણે ગેસને થોડોક ધીમો કરી લીધો છે. પરવળ જેને નો ભાવતા હોય ને એ પણ ખાશે, એટલું મસ્ત શાક ગ્રેવી વાળું બનીને તૈયાર થાય, બરોબર? તો આપણે પરવળ એટલા તો નથી લીધા, પરવળ બટેકાનું શાક એક નવી રીતથી આપણે બનાવ્યું છે. લગભગ અમારા છોકરા તો હે ને, અમુક છોકરાઓ તો પહેલી વાર જ આ શાક ખાશે, કેમ કે આપણે ક્યારેય બનાવ્યું જ નથી રસોડામાં. મેં થોડુંક એટલું બનાવ્યું છે પણ પછી નથી બનાવ્યું, એક બે વાર બનાવ્યું છે પછી નથી બનાવ્યું. તો મેં કીધું લાવો આજે આપણે સરસ મજાનું પરવળ બટેકાનું શાક કરીએ છોકરાઓ માટે. તો ચાલો, હવે આમાંથી થોડુંક તેલ છૂટું થઈ જાય પછી આપણે એમાં આ પરવળ ને બટેકાને નાખી દઈશું. તો અહીંયા આપણે આનું તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં હજી પરવળ અને બટેકા છે એ નાખી દઈશું ને બધું મિક્સ કરીશું. આપણે સરસ મજાનું મિક્સ કરી દઈશું પરવળ બટેકાને.
લોટવાળા જ હાથ છે મારા, લોટ બાંધતા બાંધતા જ કામ કરું, શાકનો વઘાર પણ કરું ને લોટ પણ બાંધું, કેમ કે મોડું થઈ ગયું છે ને એટલે આપણું થયું. તો ચાલો અહીંયા સરસ મજાનું આપણે પરવળ બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે ઉપરથી આપણે કોથમીર નાખશું, પણ એ લાસ્ટમાં નાખશું જ્યારે ટીફીન ભરશું ને ત્યારે. મસ્ત મજાનું ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. ચાલો ફાઇનલી બધી જ રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ તમે જોઈ શકો છો સરસ મજાની આપણી દાળ છે. અહીંયા પરવળ બટેકાનું સરસ મજાનું ગ્રેવીવાળું શાક છે, રોટલી છે અને સલાડમાં આજે આપણે કાકડી સુધારેલી છે અને ભાત છે. તો ચાલો હવે ફટાફટ આપણે ટીફીન ભરી દઈશું. છોકરાઓ જમવા બેસી ગયા છે દુકાનવાળા. કેવું શાક બન્યું પરવળનું છોકરાઓ? હે અભિષેક, કેવું છે? સારું હે?
સારું ભાઈ.
સારું બન્યું ને? તો સારું બન્યું હે એમ કે હે છોકરાઓ, બરોબર? એમને તો ઓળખાતું નથી કે પરવળ છે કે હું છે ને, ખબર પડી કે પરવળનું બનાવ્યું એમ.
બે બે.
હા, પહેલી વાર ખાધું ને? હા, છોકરાઓ પહેલી વાર ખાધું. આને તો ખાધું હશે, કેમ કે આ તો કાઠિયાવાડનો હે એટલે. તે ખાધું ને અભિષેક પરવળનું? આને ખાધું હે. હેલો ફ્રેન્ડ્સ, ફરીથી આપણે રસોડામાં એન્ટ્રી થઈ ગઈ છે અને હવે વાસણને લઈ જવાના છે બહાર ને બહાર ચાલુ થઈ ગયો છે વરસાદ. તો આ વાસણને હું ઘરમાં ઉટકી નાખું કે બહાર લઈ જાઉં, વિચાર કરું. હેલો ફ્રેન્ડ્સ, તો જોરદાર મજાનો વરસાદ અમારી અહીંયા ચાલુ છે અને વરસાદમાં બેઠા બેઠા આપણે વાસણ ઉટકી, આટલું જ છે, જ્યાં પાણી નથી પડતું. આમ જુઓ, બરોબર? વરસાદમાં બેઠા બેઠા વાસણ ઉટકવું પડે છે. ઉટકવું તો ખરું ને, કેમ કે વાસણ સાદા હોય એટલે અંદર ગેંડીમાં રહે ને તપેલા મોટા મોટા તપેલા હોય ને એ ઉટકવાની મજા નથી આવતી, એટલે બહાર જ લઈ આવવા પડે બપોરના વાસણ. ફટાફટ વાસણ ઉટકી નાખે, કેમ કે વરસાદ વધી રહ્યો છે. થોડો થોડો હતો ત્યાં ઉટકવા બેઠા હતા. આમ જો તમે જુઓ કેવો કાળો કાળો અંધારી દીધો આવશે જ આજે વરસાદ. તો ચાલો ફટાફટ વાસણ ઉટકી નાખીએ, બરોબર? તો ચાલો અત્યારે અઢી વાગી ગયા, આપણે નવરા થઈ ગયા છે. જોરદાર મજાનો વરસાદ બહાર પડી રહ્યો છે. મેં તો સ્કૂટર પણ અંદર રાખી દીધું, કેમ કે સ્કૂટરમાં પાણી જાય છે ને તો મારું સ્કૂટર બંધ થઈ જાય છે, પણ ચાલુ નથી થતું. ક્યાંક જવું હોય તો બધું ઠેકાણે કરી દીધું પાર્કિંગમાં પણ. અને આપણે બેસી ગયા, પલળી પણ ગયા, માથું બાથું બધું પલળી ગયું છે, પણ ચાલશે તો ઘડીક પંખે બેહું તો સુકાઈ જશે, બરોબર? અને ઘરમાં પણ અમારે કેવું પાણી ટપક પદ્ધતિ ટપક ટપક થાય છે, હું તમને બતાવું. આવું કોના કોના ઘરમાં થાય કે જો મને ડોલ મૂકી હે મેં અહીંયા, જોયું? જુઓ એ અહીંયાથી પાણી આવે અમારે, ઓલો આ છે ને રસોડાનું, ત્યાંથી જુઓ પાણી.
નજીકથી બતાવો, જુઓ છે, ત્યાંથી પાણી આવે. અહીંયા પતરું હતું પણ એકવાર વાવાઝોડું આવ્યું ને તો પતરું ઉડી ગયું, તો એના હિસાબે હવે આ પાણી અહીંયા આવે સીધું. જો નીચે ડોલ મૂકી છે આપણે. તો ચાલ્યા રાખે, ચોમાસું હોય એટલે ચાલતું હોય, બરોબર ને? બહાર મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો, એક નંબર વરસાદ પડે. જો બહાર અહીંયા સ્કૂટર ને ઓલી બેટરી વાળી સાયકલ છે, એમાં બેટરી ને કઈ લાઇટ ને એમ નખાવી છે, તો ઈ ને કપડાં અહીંયા અડધા હુકાય ને અડધા આપણે અહીંયા ઘરમાં લીધા છે. એને આમ જો વરસાદ કેવો વરસી રહ્યો છે, જોયું? ચાલો ફ્રેન્ડ્સ, તો કેટલા વાગ્યા છે? સાડા પાંચ થવા આવ્યા છે. વરસાદ બહાર ચાલુ છે ને મારે જવું છે નાની માર્કેટ, પણ આવા વરસાદમાં કેમ જવું? કેમ કે મારે બટાકા પૂરા થઈ ગયા છે, તો જવું તો પડશે. ને મને ઓર્ડર આવ્યો છે કે ભાજી બનાવવા, તો ભાજી બનાવવા માટે તો માર્કેટ જવું પડશે, કેમ કે આપણે લઈ આવ્યા નથી ફ્લાવર કે નથી રીંગણા, કેમ કે અત્યારે ચોમાસામાં એ વસ્તુ બગડી જતી હોય તો ફ્રીજમાં સમય એટલું જ હું લઈ આવું છું. તો અત્યારે વરસાદ છે પણ તો પણ મારે જવું તો પડશે જ નાની માર્કેટ. તો ચાલો નાની માર્કેટ જઈ આવું અને ફટાફટ શાક લઈ આવું, બરોબર? આવો રીમઝીમ રીમઝીમ વરસાદ છે, લાગે છે પલળી જાય. રેનકોટ પણ છે નથી આપણી પાસે, તો ચાલશે, કાંઈ વાંધો નહીં, દુપટ્ટો ઓઢીને ભાગીએ આપણે. ચાલો. હાલો ફ્રેન્ડ્સ, તો આપણે માર્કેટથી આવી ગયા છે ઝીણો ઝીણો વરસાદમાં. તો આ કાલનું નાચું ને બધી વસ્તુ લઈ આવ્યા અને મસ્તીનો સ્કર્ટ રાખ્યો તો આપણે એ પણ લઈ આવ્યા છે. થોડુંક શાક પણ લઈ આવ્યા, એ દસ કિલો લઈ આવ્યા બટેકા. તો આ લઈ આવ્યા દસ કિલો બટેકા. બોલો, અત્યારે શાક એટલું મોંઘું છે ને, એંસી રૂપિયાના કિલો રીંગણ કીધા તો મેં રીંગણ ન લીધા, ફ્લાવર લીધું એંસી રૂપિયાનું કિલો ને રીંગણ કીધા પણ એંસી રૂપિયાના કિલો, બરોબર? તો રીંગણ કાંઈ લીધા નથી. છોકરાઓને અત્યારે ભાજી દેવાની છે આપણે, તો બીજા પાઉં છે, મેં બે પેકેટ પાઉં લઈ લીધા આપણે, બરોબર? ચાલો તૈયારી કરીએ રસોઈની.
ચાલો હવે આપણે બનાવવાની છે પાઉંભાજી અને વઘારેલા ભાત. તો પહેલા ભાજી માટે આપણે શાક બધું બાફી લઈશું ને આ બાજુ થોડા કેટલા વઘારેલા ભાત બનાવશું, કેમ કે અમારે છોકરા આ કાં ચાલુ હતું, આ તો અલગ કરે
શું
નીકળી ગયું હતું.
શું નીકળી ગયું તું?
કેમ કે અમારા છોકરાઓને છે ને ભાજી હોય ગમે હોય પણ ભાત જોવે જોવે ને જોવે જ, એટલા હાટું થઈને આપણે થોડા જેટલા વઘારેલા ભાત બનાવવાના છે. આ બાજુ ભાજી. તો ચાલો ભાજી માટે ફટાફટ શાક બફાવા માટે રાખી દઈએ આપણે. તો ચાલો અહીંયા આપણે હવે આ ખીચડી પણ બફાઈ ગઈ છે, આ જોઈ શકો છો. એકવાર ફેરવીને એને બંધ કરી દઈશું ગેસ ને ઢાંકી દઈશું એટલે એ બફાયા રાખશે. આ બાજુ ભાજી પણ આપણે શાક ભાજી બનાવવા માટે શાક પણ ચડી ગયું છે, તો એને હવે કુકર નીચે ઉતારીને મેશ કરી દઈશું આપણે. તો ચાલો અહીંયા ભાજી બનાવવા માટે શાક સરસ મજાનું ચડી ગયું છે, તો એને હવે આપણે મેસરથી મેશ કરી દઈએ. થોડું થોડું. તો ચાલો સરસ મજાની અહીંયા આપણે હવે ગ્રેવી પાકી ગઈ છે, આ તમે જોઈ શકો છો, મસ્ત મજાની ગ્રેવી પાકી ગઈ છે પાઉંભાજી બનાવવા માટે.
વરસ મહિનાનું જુદું જુદું ને નમૂનો.
હવે આપણે જે શાક મેશ કરીને રાખ્યું છે એ નાખી દઈશું.
આ કેમ અડધું અડધું જ લખેલું? તો એ ન હોય હોય ને એટલે.
તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની ભાજી આપણી બની ગઈ છે. આપણે આમાં બીટ નાખ્યા છે એટલે લાલ લાલ દેખાય છે શાક બધું, બરોબર. બીટ પણ નાખ્યું છે મેં આમાં. તો ચાલો ઘડીક વાર માટે આને ઉકળવા દઈશું આપણે.
પેલા તો મને એમ કે એટલા હતા ને હમણાં હું.
તો ચાલો અત્યારે ફાઇનલી સાંજનું ટીફીન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મસ્ત મજાની આપણે ભાજી બનાવી છે, આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણે પાઉંભાજી બનાવી છે. અહીંયા ભાત છે સરસ મજાના અને આ છે પાવ. તો ચાલો હવે આપણે ભરી દઈશું ટીફીન ફટાફટ, કેમ કે રાજુને જવાનું છે દેવા, એટલા માટે થઈ. તો ચાલો ભરી દઈએ આપણે ટીફીન.